ચાલો આ વર્ષે આપણે દશામાના વ્રત પર ઘરે જ શુદ્ધ કંકુ બનાવીએ, દશામાને પ્રસન્ન કરીએ. બહારથી જે કંકુ લાવતા હોય છે તેમાં કેમિકલ હોય છે, પરંતુ આજે આપણે ઘરે ઘરની જ વસ્તુમાંથી કંકુ બનાવીશું. સાથે જ ત્રણ અલગ અલગ રીતથી પારંપરિક રીતથી આરતીની થાળી પણ સજાવીશું. તો આજનો વિડીયો દરેક માટે ખૂબ જ ઉપયોગી છે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો શરૂ કરીએ વિડીયો. સૌપ્રથમ જોઈએ કે કંકુ કઈ રીતે ઘરે બનાવી શકાય. તો કંકુ બનાવવા માટે મેં અહીં એક બાઉલ લીધેલું છે, તમે કોઈ પણ વાસણ લઈ શકો છો. ત્યાર પછી તેમાં હળદર એડ કરીએ. હળદર લેવાની છે. ત્યાર પછી મેં અહીં લીંબુનો ઉપયોગ કર્યો છે. આ રીતે લીંબુનો રસ છે તેને હળદરમાં આપણે મિક્સ કરીએ. આ રીતે આપણે લીંબુને હળદરમાં મિક્સ કરી દેવાનું છે. લીંબુના બી પહેલેથી જ કાઢી લેવાના છે. લીંબુના બી આપણે દૂર કરી દઈએ. જુઓ, ત્યાર પછી મેં અહીં આ રીતનો ચૂનો લીધેલો છે. જે સાદો ચૂનો આવતો હોય તેનો ઉપયોગ કરીએ. તેને એક બાઉલમાં કાઢી લઈએ. અહીં આપણે જે સાદા ચૂનાનો ઉપયોગ કરી રહ્યા છીએ તે માર્કેટમાં ખૂબ જ સહેલાઈથી મળી જાય છે. 2 રૂપિયાની કિંમતમાં આ ચૂનો મળી જાય છે. ત્યાર પછી તેમાં થોડું પાણી એડ કરી આ રીતે આપણે તેનું મિશ્રણ રેડી કરીએ. તમે હાથેથી પાણી મિક્સ કરી શકો અથવા તો આ રીતે ચમચીથી પાણી મિક્સ કરી અને એક પેસ્ટ રેડી કરવાની છે. જુઓ, આ રીતનું આપણે પાણી રેડી કરવાનું છે. હવે આ જે ચૂનાવાળું પાણી છે તેને થોડું થોડું આપણે આ હળદરમાં મિક્સ કરતા જઈએ. તમે જોઈ શકો છો કે જે રીતના આપણે પાણી એડ કરતા જઈએ છીએ કે આ હળદરનો કલર જે છે તે બિલકુલ બદલાતો જાય છે. એકદમ ઘાટો મરૂન કલર બનીને રેડી થઈ જશે. જુઓ, આ રીતે આપણે થોડું થોડું પાણી તેમાં એડ કરી અને આ હળદરને આપણે મિક્સ કરતું જવાનું છે. બહારથી જે આપણે કંકુ લેતા હોઈએ છીએ ને તેમાં ખૂબ જ કેમિકલ આવે છે. તે કંકુ આપણે ઘણી વખત ચાંદલો કરીએ અથવા તો શેથો પૂરીએ તો ઘણાને એલર્જી થતી હોય છે તેનાથી, પરંતુ આ ઘરે બનાવેલું કંકુ હોય ને તેનાથી તમને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નહીં થાય. તો આ રીતે તમે ઘરે કંકુ બનાવી શકો છો. જુઓ, ખૂબ જ સરળતાથી અને ખૂબ જ શુદ્ધ સાત્વિક કંકુ આપણું બનીને રેડી થઈ ગયું છે. કલર જ કેટલો સરસ લાગી રહ્યો છે. ઘાટા મરૂન કલરનું કંકુ અહીં બનીને રેડી થઈ ગયું છે. ત્યાર પછી આ કંકુને થોડી વાર માટે સુકાવા માટે રાખી દઈએ. બિલકુલ ડ્રાય થઈ જશે અને તમે ઉપયોગમાં લઈ શકો છો. તો આશા રાખું છું આ કંકુ બનાવવાનો આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યો હશે. હવે જોઈએ થાળી ડેકોરેશન કઈ રીતે કરી શકાય. તો તેના માટે મેં અહીં એક થાળી લીધેલી છે અને જે આપણે કંકુ ઘરે બનાવ્યું તે જ કંકુનો ઉપયોગ કરીશું. તો આ રીતની જે ચા ગાળવાની ગળણી આવતી હોય તેમાં આપણે આ કંકુને આ રીતે સ્પ્રેડ કરીશું. જુઓ, થાળીમાં આપણે આ બધું કંકુ જે છે તેને આ રીતે પાથરી લઈએ, જેથી કે તે ઝીણું કંકુ સરસ રીતે પથરાઈ જાય. જુઓ, આ રીતે આપણે પહેલાં આપણે થાળીમાં થોડું તેલ લગાવી દેવાનું છે, જેથી કે સરસ રીતે કંકુ તેમાં ચોંટી જાય. ત્યાર પછી જે પણ નકામી કંકોત્રી આપણા ઘરમાં પડી હોય તે કંકોત્રીમાં જે ભગવાનના ફોટા હોય, કળશના ફોટા હોય તેને મેં કાપી લીધેલા છે. તો અહીં મેં ગણપતિનો ફોટો જે છે તે કાપી લીધો હતો કંકોત્રીમાંથી. તેને આ રીતે આ કંકુ પર રાખી અને આ રીતે પછી હળદરનો ઉપયોગ કર્યો છે. જુઓ, ફરતે આ રીતે આપણે હળદર લગાવીએ. અહીં ગણપતિનો ફોટો મેં રાખ્યો છે. તમે અહીં કળશ હોય, સાથીઓ હોય તે પણ લઈ શકો છો. કંકોત્રીમાં જે પણ ફોટા આવતા હોય ને તેનો ઉપયોગ કરી શકો છો.
આ હતી એક રીત. આમાં જ તમે બીજી રીત પણ કરી શકો છો. જુઓ, આ રીતે જે આપણે ગણપતિ છાપ્યા છે તેમાં જે પણ કંઈ બાકી રહી જતું હોય તો આ રીતે આપણે પહેલાં ફિનિશિંગ આપી દઈએ. ત્યાર પછી મેં અહીં રૂપિયાના સિક્કાનો ઉપયોગ કર્યો છે. આ રીતે તમારા પાસે પરચુરણ હોય તેને આ રીતે ફરતે આપણે ગોઠવી શકીએ છીએ. ખૂબ જ સરસ મજાનો લુક આવે છે. જુઓ, તમે ચોખાની બદલે આ રીતે તમે ફરતે આ રીતે રૂપિયાના સિક્કા ગોઠવી દો તો પણ ખૂબ જ સરસ લાગે છે. ગણપતિ અને લક્ષ્મી બંને જ આપણી થાળીમાં આવી ગયા છે. જુઓ, કેટલી સરસ મજાની શકનની થાળી બનીને રેડી થઈ ગઈ છે. ત્યાર પછી ફરતે આ રીતે તમે થાળીમાં કંકુથી લાઇનિંગ કરી શકો છો, તેનાથી પણ ખૂબ જ સરસ લુક આવે છે. તો આપણે આરતી માટેની થાળી રેડી છે. અહીં તમે દીવા રાખી અને દીવા કરી શકો છો.
તો મિત્રો, આશા રાખું છું આ દરેક આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે આવા તો અવનવા અનેક વિડીયોઝ આપણી ચેનલ પર હજુ આવવાના છે અને એ પહેલાં પણ ઘણા જ આવા વિડીયો અપલોડ કરેલા છે. તો હવે મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ Be Creative.